ગઈ.
મા મહિનો વહી ગયો
અલા વયો ગયો.
તો આમ નામ રાત લગભગ હું વયો જાય.
હા, તો રે ને તારી ઉપર મીઠી નજર છે, તને ના ખબર હોય.
તો હમણાં ઉતાણી જેવો તહેવાર હતો.
ઉતાયણી નું નામ નો લેતો. ઉતાયણી ઉપર ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. દ્વારકા ગયા તા, દ્વારકાધીશના દર્શન કર્યા ને મજા મજા કરી છે, કાંઈ ઘટવા નથી દીધું.
હા, મજા મજા કરી. તો ઉતાણી ઉપર 5 દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાય?
હા, કર્ણ મઠો બોલવાની કઈ ભાન નથી, એ નાના મોટાનો કઈ વર્તારો નથી આને.
મકોડો મકોડો કવડી ગયો. જીલો
એટલે આ વાત તું ભૂલી જા ને શાંતિથી કામ કરવા માંડ મારો દીકરો.
નહીં કાકા, તો હવે તમે ભૂલી જાવ, છોકરો વાડીએ કામ કરશે.
તારે મેઇનમાં મેઇન આજ વાંધો છે એલા, મેઇનમાં મેઇન આજ વાંધો છે.
હા, મારે મેનમાં મેન વાંધો, મેનમાં મેન
આ વાત થોડીક અઘરી છે પણ
અઘરી છે એટલે તમને કીધું, બાકી તારું ભૂરું ન મળી લઉં.
કાંઈ વાંધો નહીં, મુંજાતો નહીં. હા ભાઈ, તાર બાપા આવે એટલે એના મોઢે વાત કરીને આ વાતનો કઈક નિકાલ લઈ આવું. બીજું તો શું થાય હવે.
લા એ હું બગડાહટી બોલાવો,
હવ આ જો ને ભાઈ તારું કરમ.
કેટલા હાથ કર્યા સા પીવા નો આવ્યો.
હું ન્યા સા પીવા આવે ભાઈ હવે.
હવે ન્યા હું સા બનાવે, ન્યા હગી સુલા પાસે હાણસી જ નો જઈડી.
કા હાણસી ઓલા આંબાન થડે પડી હતી.
હું આંબાન થડે પીડી દી.
કા
ઈ પછી સામા ઉફાણો આવ્યો, ઈ ઉફાણો આવ્યો પછી હું એમાં ખોબો ભરીને ધોઈ નાખી દીધી.
પછી આ પછી શેમાં
સામા કઈ જાવા થોડોક દેવાય, સુલામ નાખી શું થાય, તો વયો જાય.
સામા નખાય સુલામાં ઉફાણો બેહી જાય. હું વયો જાય.
હા,
જો આ સામા ધૂળ નાખીને આવ્યો.
એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં ધૂળ પડી.
એ વીરા, હું આ દખિયા જિંદગી ધૂળ પીડી,
હા, એની જિંદગીમાં હવે ધૂળની ડમરિયું ડમરિયું સડીશ ભાઈ હવે.
કાંઈ એને ઘરમાં વાંધો શું છે?
સાંભળ, તારા છોકરાને ઘરમાં વાંધો કઈક એવો છે, એને જોઈ છે હવે વહુ, એને જોઈ વહુ.
હા હું જોઈ હાલે બા ખાઈ આ વહુ જેવડો હે.
જેવડાનું નથી ભાઈ હવે, આને વેન કર્યું છે ભાઈ હવે.
એટલે આ હજી ઝીંકો હે, આની બિસાડાની ઉંમર ઘટે હે.
હે અલા ઝીંકો છો? ઝીંકો તો કાંઈ નથી, ડો વર ખાઈ ગયો સા.
હા, આમ નમરે કાકા ઘરને ખાઈ જાય.
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
હવ કા ભાઈ
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, 10 10 દાડાથી ના બાપ આઈને બોલા લઈને ફરે.
ફરે
આને હજી 10 વર્ષ ખમાડવો. કેટલા વર્ષ?
કેટલા વર?
10 વર્ષ લગન કાંઈ કરવાનું થતું જ નથી.
ઓહો હો હો હો, 10 વર.
હા, 10 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં,
હા હૈસે ભાઈ હવે તું હું બડા લઈને અડિયું કાઢે છે હવે.
હમણાં પણ ઘડીક મૂંગો નથી રહેતો માથારો.
લા એ ઘડીક હા હા તો રે ને ભગરા.
પણ 10 વર્ષનું કે
ઈ ભલે ને 10 વરનું કે તારો કાકો બેઠો છે તું મુંજામાં.
હા ભાઈ, કોણ કપામાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વીધું નથી.
હા હા, મોડાઈ જેવું છે.
આ મરસી વાવી એમાંય જોઈ એવો ભાવ આવ્યો નહીં.
હા હા, આવ.
એ વીરા, એ આ ડુંગળીમાં કઈ ભાવ આવ્યો નહીં.
હા,
હવે પોર કઈક વાવેતર બદલાવવું જોઈએ.
વાવેતર કઈક બદલાવવું જોઈએ પોર હવે.
ભાઈ મેં કીધું તું કે ધાણા વાવો, થાય તો ધાણા, નકર બીજું કાંક વાવી દેવાય.
કા
તને હું ખબર પડે હું વાવેતર કરવું ઈ? ઉગી નજી ઊભા થાવ ને અમને સલાહ દ્યો છો.
તારે કે નરિયા ગણવાના?
હા,
હા હતો રે.
ગાજર વાવો અને લોદર હોતા ખાવ.
એ વીરા,
આવ
આને ઓણુકું ખમાડ દે, પોર કઈક થોડો જાજો વિચાર કરશું.
પોર પાછો હામું જોજે, નકર આના ડખા ઊભા રહે ભાઈ.
એટલે આ પોર કઈક હામું જોઈએ ભાઈ, ઓણુકું ખમાડ.
કાંઈ વાંધો નહીં, મુદલ તારે વરદી ખમાડવો છે ને.
એ આને કે એક વાર ખમી જાય.
ઉગી નજી ઊભા થઈને આપને મોટર ને ધમકીઓ મારે, હું સમજે એના મનમાં. એક વર નહીં, હમણાં બે વર ખમાડી દઉં જો તું. હામા ખોખારા મારે. હા ભાઈ, તારા બાપાનું હવે થોડું થોડું એવું કહેવાનું થાય.
હા હા,
જો વરહ પાણી મોડું છે, કપામાં કઈ વેરું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વેધું નથી, ઓણકું તો તારે ખમવું જ પડશે દીકરા.
હવે આણા ને પાલા ને હું લેવા દેવા, ન્યા વિશમાં પાલો ક્યાં આવ્યો?
તારો ડોહો એને જ લેવા દેવા છે.
નહીં તમે મારી વહુના આણા તેડી આવો તો જ. હા,
એટલે આય અકલ મઠા, તારા બાપ પાસે મોટી મોટી વાત કરીને આવ્યો હોમાં એક હાવજ મારો દીકરો, એ મારો gagudiyo હું કહું એટલું કરે. હવે તું માનતો નથી આ વાત, તારા બાપ પાસે લઈ જાઓ, મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે આ જિંદગીના દીકરા કહું છું નથી હારું, માની જાને, સમજી જા.
નહીં માનો, નહીં સમજુ, ઓપ ઓપ ઝુકુંગા નહીં.
એટલે આ આનું કઈ કિરને ભાઈ આ પુષ્પા જોઈને આવ્યું છે અહીંયા.
એ વીરા, એલા રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય, ભલા માણા ગોરામાં પાણી હુકાય.
મેન મુદ્દાની વાત, કાયમના ડખા ઘરમાં હારા નહીં ભાઈ, ગોરામ પાણી હુકાય.
એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
એક એક હમણાં
હા હા, આઈશે ભાઈ આઈશે હવે. હા તો રે
ઘડીક મૂંગો નથી રહેતો માથારો.
લા ઘડીક હા હા તો રે ને ભાઈ સાહેબ, નકર બધુંય બંધ રહે તારું.
એ વીરા, થોડો જાજો કાવડિયાનો ટેકો દેજે.
આવ હું તને ટેકો આપીશ, તું આ છોકરાનું કામ કરી દે એટલે કાયમના ડખા મટે.
તું કાવડિયાનો ટેકો દેતો હોય, ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાક.
હા હા, પાકું ને?
આને કે પહેલા ખેતર મોટર ચાલુ હોપટ પાણી મારવા વયો જાય.
હાલ એને મેં
કેટલો કેટલો વરસાદ આવ્યો તો મોટર ચાલુ ને ચાલુ રાખે.
તારો ડોહ પાવું પડે, ધરામ નો ઉઠ્યું હોય. હોપટવાડીએ મોકલી દે, મોટર ચાલુ હોય.
હાલ મોકલી દો. એટલે હા ભડે, જો હવે તારા બાપાનું એવું કહેવાનું થાય છે, સવાર પડતા ઉગતા પોરે બલકડા વાસ્યામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે.
હા હા, હવાર પડતા ઉગતા પોરે વાજામાં કેમ છું?
તામરો પણ કહું છું હામરો. હા તો રે ખબર પડતા ઉગતા પોરે ભલકણા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું પાકું.
પાકો હાલો.
પાકું થઈ ગયું મારો દીકરો. હાલ ક્યાં
દી છતાં આણા તેડી આવી એટલે મેં સાટાથી એક આડું થી કામ જાય.
ક્યાં હાલો?
ક્યાં હાલો ક્યાં
હાલો ક્યાં?
આણા તેડવા.
તારે હું છે પણ ન્યા એ અકલ મઠા
એ આ એક પૈસો સડાવીને તારે ન્યા નો અવાય.
નો અવાય.
કે પણ મારી વહુના આણા છે, હું ન આવું બીજું કોણ આવે?
તને તારા હાહારાની ઘરે હજી મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
તારા ન્યા હજી કંકુ પગલા બાકી છે.
એમ તો એક કામ કરો,
હા
હા,
કંકુ લેતા જાઓ, એ પગલા મારી રીતે પાડી આવે.
આવડે તને પગલા પાડતા?
પગલા પગલા પાડવા એમાં હોય હું આમથી આમ, આમથી આમ, આમથી આમ ને આમથી આમ.
તને પગલા પાડતા આવડે? આમ કે પગલા પાડવાના હોય?
વાહ વાહ, તારા પગલા વાહ. તારો બાપ રાંદલમાનો ઘોડો ખૂંતો એમ પાડસ.
આમ પગલા પડાય અકલ મઠા?
હે, તારો હગો આવી રીતે પગલા હોય? અને તારા હાહારાના કાયમિક મારા ફોન આવે,
હા ઈ કે જમાઈ ફોન જ નથી ઉપાડતા.
એકાદી વાર વાત કરી લેવાય.
એકવાર વાત કર લેવાય અકલ મઠા.
મને શરમ આવે.
શરમનો દીકરો. તારો ડોહ પેલા તારું પૂછે
હા તો
મારું પૂછે કે તાને કે જમાઈ શું કરે?
તો. હા,
લે તો
નો કહેવાય હમણાં ધોરિયામાં પીડ્યો રે.
ધોરિયાના દીકરા ધોરિયામાં બહાર આવો.
અને તને શેની ચિંતા હે?
શેની આને ઉપાધિ છે?
એ તારા શરીર હામું નથી જોવાતું.
આનું શરીર હાવ લેવાઈ ગયું ભાઈ, આની કઈક દવા કરાય.
હું દવા કરાવે?
કા
એ એની માએ 5 કિલોના અડદિયા કર્યા ચોખા ઘીના.
એમ? હા હા હા
નૈના કોઠે વેલા ઉઠીને 5 અડદિયા ખાઈ જતો હોય તો.
અકલ મઠા હવારમાં વેલું ઉઠાય, પાંચ અડદિયા ખાઈ વાડીએ વયું જવાય કામ કરવા.
ઈ તો વેલા ઉઠે ઈ ખાય.
કોણ ઉઠે છે વેલું?
હા
એ ખોટી ના ઘર ઉઠી કરસ બધી
વધવા દેજો પ્રજા વાહ દો ઉઘાડું કરે બધુંય.
ખોટી નો હે ભાઈ. હાવ ઉઘાડું કરા અહીંયા.
હા, 5 કિલોના અડીજિયા બનાવ્યા ચોખા ઘીમાં. બાપના આમ છે અડધાનો ભૂકો ભેળ્યો હોય તો.
હવે
ઉઘાડું કરતો વયો જા અહીંથી, તું ઘર ઉઠી કરે અહીંયા.
હાલ ભાઈ હાલ ગયો.
હાલ ગયો ભાઈ હાલ.
આ એમ નહીં, તમે મને હારે ન લઈ જાઓ
હા,
હા
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે માંડવી વાવવા જાઓ?
એલા એ હજી આ જોઈ એવો વરસાદ નથી થયો, ક્યાં માંડવી વાવશું?
આ માવઠાની હું છે માંડવી વાવી.
આ આણા તેડવા જાય છે.
એવું
હા
હોપટ વયો જા.
છોકરાને હારે ન લઈ જાય. આમ જવો,
આને પણ હું છે કા મકોડા ને કા મકોડું.
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું.
હા,
એ ન્યા ઉકેડા ઉપર હું છે તારે?
ન્યા હું છે ઉકેડાની ટોઈસ ઉપર.
આવતા હોય તો દેખાય ને, એટલે કોઈ ગયા.
જો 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 હરખ ફદુડું જો.
ન્યા ડોહા આણા તેડવા જાય, હોના મોરના ગાડા ભરવા નથી જતા. હવે એક ભરામણ ન કરતો કરતો દીકરા બધું અટકી રહે.
હા
પોપટ વયો જા.
છોકરાને હારે ન લઈ જાય. ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
હા હા હા, એક જોડે ઝપટું કરે જો.
પગમાં બૂટનો ધડો નથી ને આણાનો હોવાદણો થાય.
હજી બહુ તેડવા જવા છે આમાં. શું કરું?
કેમણો થી આવ્યો?
આમથી આવ્યો કૂતરું વાય જુદું.
તારો ડોહો ન્યા કેડામાં પાડીને આવ્યો છો, પગમાં એક જ હતું.
પગમાં એક જ પહેર્યું તું.
એક જ હતું,
હા
હા,
એટલે જ મેં કીધું એક પગમાં ટાઢું ટાઢું કેમ લાગે છે?
હાલ વયો જા, હોપટ ગોતી લેજે પછી. આમ જો હોપટ વયો જા.
હા, અને ઉભો રે તો, ઉભો રે.
એલા ભાઈ એક જ પહેર્યું, જાવા દે એને.
બૂટનો સવાલ નથી. આમ જો, આમ જો, આ તારી પ્રજાને લુગડા પહેરવાનું ભાન છે. આ ઊંધો સોયણો પહેરીને આવ્યો છે જો.
હા હા હા, તારો ડોહો બખિયા દેખાય, હામાં સિલાયું દેખાય. અંધારામાં પહેર્યો તો તારો ડોહો સોયણો ઊંધો પહેર્યો હે.
મારી મજબૂરી છે.
આ ઊંધા સોયણામાં હું તારી મજબૂરી છે ન્યા?
હા,
ઓલી બાજુ ગારા વાળો થઈ ગયો તો
હા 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 હા, અને કાઢ ભાઈ, એ અને કાઢ. આવી પ્રજા હોય, આ દી વારવાનો હે તારો.
હાલ ભાઈ ગયો, લે હવે ગયો.
આણા તેડીને ડાયરેક્ટ ઘેર આવશો ને.
અરે અરે અરે, એ મલકમાં બધાને દીકરા છે પણ તારાથી તો હાંક પીડો હાવ. આવા હોય
ભઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
હું તારામાં ધ્યાન દેવું.
હું તારા ધ્યાન દેવું છે? કઈ ધ્યાન દીધા જેવું?
આણા તેડી આવો પછી હું કે
એ કાંઈ મીઠી ધમકી નથી મારવા થતી. હું છે?
શું છે તારે?
આણા તેડી આવો, બાપ ના આમ છે તો નોખો નો થઈ જાવ તો.
હા, લે
એ જા, હું તારા ઘટપણ પાડશે આ હજી.
તે પણ થઈ જાય નોખો, તારા વિના કઈ અટકી નહીં રહે.
હા હા,
અને તાર બાપ કઈ હજી ગઈઢો નથી ગયો, કામ કરવાની બધી તેવડી છે. હું નોખા થયા પછી બાપા પાસે કઈ આશા ન રાખતો.
બરોબર છે. એ આને કઈ ભાગમાં ન દેતો હતું.
ભાગ હું એક વીઘો જમીન ન દઉં.
વીઘો હું એક સાહાઈ નો જડે દીકરા તને.
જમીન નો આપો તો કઈ નહીં, એક રૂમ તો આપજો.
મઠા રૂમના દીકરા એક ખૂણો નો જડે તને. હજી બધું મધ્યરામ પડ્યું છે.
આ બધું વહટી પીડું કાંઈ ન પડે.
હા
કઈ વાંધો નહીં, હું ભાડે રે કંકોટ.
ક્યાં ભાડે રે?
હા, રે જા. આનો કરિયાવર જ સીધો ન્યા ઉતારજો.
પાછું નથી વરતું.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. હે વાલા,
આ ગયા આને હું રહી ગયું?
5 લીટર લેતું જ આવું કેરોસીન
હો કેના હાટું?
એના હાટું
મારા હારા હાટું.
એ આયા તારા બાપના ડબલા ખાલી પીડાય ભેરનિયા કેરોસીન ને હું ગુડવું છે?
શું કરવું છે ન્યા કેરોસીન ને?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કાયમ લાગે ને.
એલા ન્યા કોઈને કંટારો નથી આવ્યો ને એની ફેર કરી લે હે મારા બાપ. તું જા.
તું જા હવે, હવે વયો જા.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય. હું કઈ કવરાવત નહીં.
કૌરાવાન દીકરા વયો જા, નકર પાડી દેવો જો.
ગૌરાવાન દીકરા વયો જા ને હવે.
છોકરાને ન લઈ જાય. તારે જાવું ભાઈ?
એ વીરા કહો ભાઈ,
રૂડો વાવણીનો સમય હાલ હરખે બે ભાઈ વાવણી કરવા જાય.